દાહોદ જિલ્લામાં ભાજપના જે ઉમેદવાર છે જશવંતસિંહ ભાભોર, તેઓ સાડા ત્રણ લાખથી વધુ લીડથી જીત્યા છે અને કયા તાલુકામાં ખૂબ સારા વોટ મળ્યા છે તે જાણીશું. પ્રથમ જે આવે છે તે દેવગઢ બારિયા વિધાનસભા છે, જ્યાંના ધારાસભ્ય છે બચુભાઈ ખાબડ, તેઓના ત્યાંથી એક લાખ દસ હજારથી પણ વધુ વોટો મળ્યા છે. ત્યારે બીજા નંબર પર આવે છે લીમખેડા વિધાનસભા. લીમખેડા વિધાનસભા જે છે તે જશવંતસિંહ ભાભોરના ભાઈ જે છે તેઓ ત્યાંના ધારાસભ્ય છે શૈલેષ ભાભોર. ત્યારબાદ ત્રીજો નંબર જે છે તે ગરબાડા વિધાનસભાનો આવે છે ને ગરબાડા વિધાનસભાના સૌથી વધારે રાઉન્ડ રહ્યા છે, એટલે કે બાવીસ રાઉન્ડમાં ત્યાં ગણતરી કરવામાં આવે છે, ત્યારે ત્રીજો નંબર જે છે તે ગરબાડા વિધાનસભાનો આવે છે. અને ત્યારબાદ ચોથો નંબર જે છે તે લોકસભા સમાવિષ્ટ સંતરામપુર વિધાનસભા આવે છે, જ્યાં કુબેર ડિંડોરનું જે છે તે ખૂબ સારું વર્ચસ્વ રહ્યું છે. ત્યારબાદ પાંચમો નંબર જે આવે છે તે ફતેપુરા વિધાનસભા આવે છે, જે ફતેપુરા વિધાનસભા રમેશ કટારાનો ગઢ રહ્યો છે અને તે ત્યાં પણ ભાજપનો સારો એવો કબજો છે. ત્યારે છઠ્ઠો નંબર આવે છે ઝાલોદ વિધાનસભાનો. ઝાલોદ વિધાનસભામાં પણ સારા એવા મત મળ્યા છે. ત્યારે સૌથી ઓછા મત જશવંતસિંહ ભાભોરને સાતમી વિધાનસભા એટલે કે દાહોદ વિધાનસભામાંથી સૌથી ઓછા મત મળ્યા છે. ત્યારે ત્રણ ત્રણ લાખ તેત્રીસ હજારથી બી વધુની લીડથી જશવંતસિંહ ભાભોર જીત્યા છે. અને છ એ છ અને એક સમાવિષ્ટ સાત વિધાનસભામાંથી ક્યાંથી કેટલા મત મળ્યા તે આપણે જાણ્યું છે.